તો કેમ છો ફ્રેન્ડ્સ? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું છે. અને તમને એમ થતું હશે કે અહીંયા કારેલા કેમ બતાવું છું, કંઈક નવી રેસીપી બનાવું છું કારેલાની. અરે હા જી હા, નવી જ રેસીપી છે, કારેલાના નવાના સાબુ, અને એ પણ કારેલાની છાલના સાબુ. તમને એમ થતું હશે કે કારેલાની છાલના સાબુ બને, તો ચલો બનાવીએ. હું બનાવું છું, તમે રેસીપી જોઈ લો અને ત્યાર પછી તમે ઘરે બનાવીને યુઝ કરો. 100% ગેરંટી આપું છું કે એકવાર યુઝ કરશો ને તો બીજી વખત જરૂરથી ઘરે બનાવશો. તો અહીંયા મેં એક વાસણની અંદર 2 ચમચી જેટલા ચોખા, 2 ચમચી મસૂરની દાળ અને 2 ચમચી અહીંયા ચણાની દાળ લઉં છું. હવે એને ગેસની ધીમી આંચે શેકવાની છે. શેકવાની છે એ રીતના કે બસ એની અંદર રહેલી હવા ઉડી જાય ત્યાં સુધી, વધારે નથી શેકવાનું, એટલે કે લાલ નથી થવા દેવાનું, સહેજ પણ લાલ નહીં. જો અહીંયા સહેજ પણ કલર ચેન્જ થયો છે, નથી થયો ને, શેકાઈ ગયું. હવે અહીંયા કારેલાની છાલ લઈ લીધી છે. હા, એને વોશ કરી લેવાનું હો, કારેલા વોશ કરીને પછી છાલ કાઢવાની. તો અહીંયા જુઓ, જે ત્રણેય ઇન્ગ્રેડિયન્ટ્સ લીધી હતી એ ઠંડી થઈ ગઈ છે એને, અને કારેલાની છાલને મિક્સી ગ્રાઇન્ડમાં કાઢી લીધું છે, એટલે કે મિક્સી જારમાં. હવે એને ગ્રાઇન્ડ કરવાનું છે. તો આ રીતના પહેલાં દરદરું પીસી લીધું છે અને ત્યાર પછી અહીંયા મેં એલોવેરા લીધો છે. હા, તમારી પાસે એલોવેરા ના હોય તો તમે જેલ લઈ શકો છો. એલોવેરા, મીઠો એલોવેરા આવે છે ને જે આયુર્વેદિક, એ લેવાનો છે. હવે એને કટિંગ કરીને ફરી આને પીસી લઈએ. એ રીતના પીસવાનું છે કે પેસ્ટ એકદમ સોફ્ટ થઈ જાય. જેટલી પેસ્ટ સોફ્ટ હશે ને એટલા સાબુ સોફ્ટ બનશે. પાણી મેં બહુ ઓછું રાખ્યું છે. કેમ ઓછું રાખ્યું છે આગળ હું તમને જણાવું છું. તો અહીંયા મેં સાબુ બેઝ લીધો છે અને આ મેં મંગાવ્યું છે મીશોમાંથી, એકદમ રિઝનેબલ પ્રાઇસમાં. આ 500 ગ્રામનો છે અને ઓફર ચાલતી હતી ત્યારે મેં મંગાવ્યો છે, એટલે મને વધારે રિઝનેબલ પ્રાઇસમાં મળ્યો છે, એટલે કે ક્વોલિટીમાં પણ સારો છે અને પ્રાઇસ પણ વધારે નથી. આજકાલ આપણે સારા સાબુ લેવા જઈએ ને તો બી 250 ઉપરથી, એટલે કે 300 રૂપિયા ઉપરથી સાબુની પ્રાઇસ હોય છે સારામાં સારા, તો પણ એટલી બધી એની ક્વોલિટી મને સારી નથી લાગતી, બીજાને લાગતી હોય તો ખબર નહીં ભાઈ, પણ સ્કિન માટે એટલા બધા સારા નથી હોતા. તો પણ 350 400ના લો ને તો 3 કાં તો 4 સાબુ હોય, અને એવું પણ લખેલું હોય છે કે 3 ઉપર 1 ફ્રી. કઈ રીતના ભાઈ 100 રૂપિયાનો એક સાબુ પડ્યો? અહીંયા તમને 100 રૂપિયાનો બી એક સાબુ નથી પડવાનો, બરાબર? 100 રૂપિયાની અંદર તમે 6 સાબુ બનાવી દેશો. અહીંયા મેં સાબુ બેઝનું કટિંગ કરી લીધું છે. હવે મેલ્ટ થવા એને મૂકી દઈએ. અહીંયા મેં શિયા બટર સોપ બેઝ લીધો છે. તમે તમારી અનુકૂળ પ્રમાણે ફ્લેવર લઈ શકો છો. ઘણી બધી ફ્લેવરના મળી જ જાય છે, ઇઝીલી અવેલેબલ છે મીશો પર. હનીના મળે છે, ચારકોલના બી મળે છે, ગ્લિસરીન અને પછી ગોટ મિલ્ક, ઘણી બધી ફ્લેવરના મળે છે. તો અહીંયા મેં મેલ્ટ થવા માટે સાબુ મૂકી દીધો છે તપેલીની અંદર. નીચે પાણી છે બીજા વાસણમાં. આ રીતના મેલ્ટ કરવાનો છે. ડાયરેક્ટ તપેલી ગેસ ઉપર નથી ચડાવવાની, એક પણ ગાંઠિયો ના રહે ત્યાં સુધી મેલ્ટ કરવાનો છે. પણ હા, એક વસ્તુ કહું ને કે તમે ક્યારેય બી પેલા તૈયાર રેડીમેડ સાબુ આવે છે અને પછી એનો સાબુ ઘરે બનાવો છો ને એનું રિઝલ્ટ એટલું બધું સારું નથી હોતું, પણ આનું રિઝલ્ટ 100% સારું હોય છે. અહીંયા મેં વિટામિન ઈ કેપ્સ્યુલ લીધી છે, 4 લીધી છે, કેમ કે સાબુનું પ્રમાણ વધારે છે એ પ્રમાણે લેવાનું છે. થોડુંક બહાર પડી ગયું છે લિક્વિડ, એટલે એક કેપ્સ્યુલ બીજી મેં એડ કરી દીધી છે. તો જેટલા આપણે સાબુ બનાવો ને એ પ્રમાણે બધું મટીરિયલ લેવાનું રહે છે આમાં. તો વિટામિન ઈ કેપ્સ્યુલ એડ કરી દીધી છે. તો હું એ જ કહેતી હતી કે તૈયાર સાબુ જે પેર્સના ને એના પછી લાવીને ઘરે બનાવીએ છીએ ને, તો એનું રિઝલ્ટ એટલું બધું સારું નથી હોતું. પણ આ સાબુ તમે એક વખત ઘરે બનાવશો ને તો હું 100% ગેરંટી આપું છું કે બીજી વખત તમે જરૂરથી ઘરે બનાવશો. ગ્લિસરીન લીધું છે 1 ચમચી જેટલું. તમારે સ્કીપ કરવું હોય તો ગ્લિસરીન સ્કીપ કરી શકો છો. આમાં તમારે બીજી ઇન્ગ્રેડિયન્ટ્સ બી એડ કરવી હોય ને તો કરી શકો છો. આપણે જે પેસ્ટ બનાવી હતી એ પેસ્ટ અહીંયા એડ કરું છું. અને હા, આ પેસ્ટની અંદર તમે લેમન જ્યુસ, હની, દહીં, બીજી ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરીને તમે ફેસ પેક બી બનાવી શકો છો. બહુ જ મસ્ત રિઝલ્ટ આવે છે. એનો બી હું વિડીયો લાવીશ અને તમારી સામે હું ફેસ ઉપર લગાવીશ અને તમને એનું રિઝલ્ટ બી બતાવીશ. તો મારા વિડીયોમાં છે ને બધું કમ્પ્લીટ જ હોય છે. તો જે પેસ્ટ નાખીને એનો બી એક ગાંઠિયો ના રહેવો જોઈએ એ રીતના બધું મિક્સ કરી લીધું છે. હવે અહીંયા મોલ્ડ લીધું છે, એની અંદર આપણે જે લિક્વિડ તૈયાર કર્યું છે સાબુનું એ આની અંદર કાઢી દઈશું. આ બી મેં મીશો પરથી લીધું છે, બહુ રિઝનેબલ પ્રાઇસમાં આવ્યું છે. પણ છે ને મને રેડ કલર નથી ગમ્યો, મેં બ્લુ કલરમાં મંગાવ્યું હતું, પણ સાલાઓએ છે ને રેડ કલરનું મોકલી દીધું. ખરેખર મને નથી ગમતું. ઓલરેડી મારી પાસે છે બીજું, એ બી રેડ કલરનું છે. તો મને થયું કે ચલો કંઈક નવો કલર મંગાવીએ, પણ કંઈ નહીં, ચલો. તો આ રીતના સાબુ તૈયાર કરી દીધો છે. તપેલી પછી ઠંડી હતી તો મને થયું કે ચમચા ચમચા વડે ક્યારે પાર આવશે, તો તપેલી જ લઈ લીધી અહીંયા. પણ હા, એક વાતનું બીજું ધ્યાન રાખવાનું, સાબુ જે તમે સાબુ મોળમાં કાઢો ને ત્યારે તમે એને છે ને એવી જગ્યાએ મૂકી દો કે ભાઈ 2 કલાક સુધી ત્યાં એને કોઈ બી ટચ ના કરે. જો તમારે સાબુ સારા બનાવવા હોય, બહાર દુકાનની જેવા સાબુ લેવા હોય, ઘરે તૈયાર કરવા હોય તો એ રીતના મૂકો. 2 કલાક સુધી એને ટચ નથી કરવાનું. 2 કલાકમાં કમ્પ્લીટ રેડી થઈ જશે સાબુ. તો મેં અહીંયા મૂકી દીધું છે. છેલ્લે વધ્યો ને તે આમાં કાઢી દીધો મેં. તો શું કરું, પ્લાસ્ટિકના ડબ્બા તો હું ઘરે રાખતી નથી. હવે આ જે વધ્યું છે ને એનું હાથ અને મોં બંને વોશ કરી લઈશ અને આ જે વધ્યું છે એ ફેસ ઉપર લગાવી દઈશ. મેં ફેસ ઉપર લગાવવા માટે જ રાખ્યું હતું. તો ચલો ભાઈ, 2 કલાક પછી સાબુ રેડી થઈ ગયા છે અને જોઈ જોઈને તો મને બહુ જ ખુશી થઈ હતી, કેમ કે ખરેખર એવું લાગે કે રેડીમેડ સાબુ ક્યાંકથી લીધા હોય ને બહાર દુકાનમાંથી.
કે ભાઈ આપણે ઓનલાઈન મંગાવ્યા હોય એવા સાબુ જુઓ, મોડમાંથી એકદમ નીકળી જાય છે અને ફ્લાવર જે પ્રિન્ટ ઉપર પડી છે ને બહુ જ મસ્ત, તો મને બહુ જ ગમે. અને હા, જ્યારે બી સાબુ તમે તૈયાર કરો ને તો પતલા પતલા ના કરશો, સાઇઝમાં સહેજ વધારે આ રીતના રાખજો, યુઝ કરવામાં વાંધો બી નહીં આવે. અને લિક્વિડ ફોર્મ વધારે નથી લીધું એનું કારણ એ છે કે જ્યારે બી તમે સાબુ તૈયાર કરો છો ને પછી ઓઇલી ઓઇલી થઈ જાય છે, તો બને ને તો પાવડર ફોર્મમાં મટીરિયલ એડ કરીને સાબુ બનાવશો ને તો એ સાબુ કમ્પ્લીટ બનશે. ઉપર ઓઇલ બિલકુલ બી નથી. અમુક ખબર છે સાબુ બનાવી પછી નકરું ઓઇલી ઓઇલી થઈ જાય છે, તો તમે લિક્વિડ વધારે એડ કરો ને એટલા માટે એવું થાય છે. તો જે પેસ્ટ મેં દરદરી થોડીક રાખી હતી ને, વધારે લિક્વિડ ટાઈપ નહોતી રાખી, એનું કારણ આ હતું. તો ભાઈ આપણા સાબુ બનીને તૈયાર થઈ ગયા છે. આ જ સાબુ બજારમાં 100 રૂપિયા, 150 રૂપિયા, 200 રૂપિયાના એવી રીતના પ્રાઇસમાં મળે છે અને આનું રિઝલ્ટ 100%ની હું ગેરંટી આપું છું, બહુ સરસ છે. અને આ થોડુંક કાગળ ચોંટી ગયો છે, કંઈ નહીં તો પણ એને ફેંકી ના દેવાય, યુઝ તો કરવાનો જ તે. તો એ જોઈ લો, રેડીમેડ સાબુ જેવા તે ઘરે હોમમેડ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીને તમે બનાવી શકો છો. હવે તમે સરવાળો કરો કે આ સાબુ કેટલામાં પડ્યા છે. વસ્તુ તો બધી ઘરમાં જ હતી ને, ખાલી સાબુને જ બહારથી મંગાવ્યું છે ને. તો ચલો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પ્લીઝ યાર, ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હવે જેવી રીતના સાબુ ઘરે બનાવે છે ને, બહુ જ જલ્દી હોમમેડ શેમ્પૂની પણ રેસીપી લઈને આવીશ. તો ચલો ફરી મળીએ નવા વ્લોગ નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.